સરકારને લાખો કરોડો રૂપિયાનું નુકસાન ભૂસ્તર વિભાગના કર્મચારીઓ દ્વારા કરાવવામાં આવી રહ્યું છે. રાત્રિ દરમિયાન ચાલતી ટ્રકો રોયલ્ટી વાળી કે રોયલ્ટી વિનાની? રાત્રિ દરમિયાન માટી ભરેલી ટ્રકો, હાઈવાઓ ધમધમી રહ્યા છે. હાલ નવીનીકરણ માટે સોસાયટીઓ, પ્રાઇવેટ સ્થળો, ઈંટના ભઠ્ઠા પર માટી પુરાણ ધમધમી રહ્યું છે. લાગે છે ભૂસ્તર વિભાગને ફક્ત ઓફિસમાં બેસીને હવાતિયા મારવા છે. તાપી જિલ્લામાં દિવાળી બાદ માટી ચોરો થયા છે સક્રિય. માટી ચોરો દ્વારા માટી પુરાણ કરવામાં આવે જેની સંપૂર્ણ માહિતી લોકેશન સાથે વોટ્સએપના માધ્યમથી ભૂસ્તર વિભાગના કર્મચારીને આપવામાં આવે છે, જ્યારે કોઈ કાર્યવાહી યોગ્ય કરવામાં આવતી ન હોવાનું જણાઈ આવે છે. તાપી જિલ્લામાં વર્ષોથી એક જ ખુરશી સાથે ચીપકીને બેઠેલા કર્મચારી તાપીમાં આવતા નવા ભૂસ્તર અધિકારીઓને પોતાના ખિસ્સામાં રાખતા હોવાની પણ માટી ચોરોમાં ગણગણાટ જોવા મળ્યો છે. જ્યારે માટી પુરાણ બાબતે અને રોયલ્ટી લેવામાં આવે છે કે કેમ જેની માહિતી ભૂસ્તર વિભાગમાં પૂછતાછ કરવામાં આવી ત્યારે ભૂસ્તર અધિકારી તો ન મળ્યા, પરંતુ સ્ટાફના અંકિત પરમાર દ્વારા જણાવવામાં આવ્યું કે તમે આરટીઆઈ કરીને માહિતી મેળવી શકો છો. અમે કોઈ પત્રકાર કે કોઈને પણ એમ જ માહિતી આપતા નથી, જેમના માટે અમારે આરટીઆઈ કરવી પડે. જે બાદ જાહેર માહિતી અધિકાર માટેના બોર્ડ વિશે પૂછતા કરવામાં આવી તો ભૂસ્તર વિભાગની ઓફિસની બહાર કોઈ પણ જાતનું જાહેર માહિતી માટેનું બોર્ડ લગાવવામાં આવ્યું હતું નહીં, અને જે બાબતે પણ અંકિત પરમારને પૂછપરછ કરતા એમના દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક આ વર્ષોથી એક જ ખુરશી પર ચીપકેલા કર્મચારીને માટી માફિયાઓ સાથે સાંઠગાંઠ હોય તેમ કહેવું નકારી શકાય નહીં. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે અહેવાલ ચલાવ્યા બાદ ભૂસ્તર વિભાગ દ્વારા કયા અને કોને અને કેટલો દંડ કરવામાં આવે છે.